જય રામ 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 સીતારામ ને જય માતાજી. તો જો હું હમણાં હે ને મારે પગપાળી યાત્રા ચાલુ થાય, એટલે કાયમ કાયમ જવાનું હોય. નિર્મલ અટાણમાં કાયમી હોય એટલે મારે એકલી નહીં જવાનું હોય. એટલે કાલે ગઈ હતી, એ જે કામ પત્યું નહોતું આખું, તો વળી પાછી આજે જા તો આગળ થોડીક વારનું કામ પતાવે અને પછી નથી જાય કાયમી. જો આ હે ને સલમાન કરે ડોહોઈ પર, તો એ હે ને હું કે હાલો પહેલાં કાયમી જઈ આવા, એટલે પહેલાં કામ પતાવલા પછી કાયમી જા. હમણાં ધોડા ધોડની રમત છે, એક મિનિટની પરવાર નથી મારે. પાછું અટાણે તડકાનું જવું જોઈએ હાલે ને કે કે નીતા નિર્મલ કાયમી હોય એટલે મને મોટર લઈને લઈને જાય નહીં, એટલે મારે અટાણે જવું જોઈએ હાલે ને. મેં એક આમાં વસ્તુ લીધી તો એ પછી તમને બતાડી નિરાયતી ઘેર જઈને રસ્તામાં હે જાતી જાતી દેખાડ દઉં કાલો નહીં જો લ્યો કામ આલે. રૂપાળા તાળિયા આવ્યા હે મસ્તીના ખેરકું. તડકાની તો વાત જ પૂછોમાં, હમણાં તો તડકો તડકો તે હવે ભૂકા કાઢ નાખે. હાવ આ બિસાડા માણસ તડકાના કામ કી કરે હકતા હે. ને કંઈક દી કોમેન્ટ આવી હતી કે કોમેન્ટમાં તો જો કહું બધાને જવાબ દેતા, પણ તો હું કાલો વિડીયામાં દેતા કે નિર્મલની હગાઈ કરી. ના ભાઈ, નિર્મલની હગાઈ કરીને જ ઇન્ડિયા આવે ને કર્યું, હજે કરીને જ. હજે નિર્મલની હમણાં મહિનો દી થયો, વીસમું વરસ બેઠો એણી, એટલે એ ઇન્ડિયા આવ્યો ને તાર વિચાર છે, હજે તો કંઈ કરીને જ. ને ઘણા પૂછે કે ના હગાઈ કરી ના કરવી ને ભાઈ આને જ કરવી, ઇન્ડિયામાં કરવી. કોઈ છોકરી હોય ધ્યાનમાં તો કીજો આપણે ઇન્ડિયામાં હગાઈ કરવી, આને જ કરવી. ને કોમેન્ટમાં તો હે ને હું બધાને જેણે કોમેન્ટો આવે ને એ તરત જવાબ દેતા કે ખાંજી દેતા, બાકી તને જ રાખતી. કોઈ ભૂલાઈ ગયો હોય તો સોરી, બીજી ફેરે કોમેન્ટ કરજો, રિપ્લાય આપી જ દે. લક્ષક તો ન જ ભૂલા, પણ ક્યારે એવું થાય કે ભૂલાઈ જાય કામને વાહે હળિયા પાટીને વાહે હોય તો કે કે હમણાં બે દી થયા ને એવી થોડા થોડીમાં હે ને કે એની વાત જ પૂછોમાં પરવાર નતા આવતી એક ઘડીની. હાલો તો પછી નિરાયતી મળ્યા વરે.
તો ટાણે ત્રણ થયા ને હું સવારે પાંચ વાગે કામેથી આવી તો આંગળી ઉઠી ઉઠીને બ્રશ કર્યું, તો એ બ્રશ કરીને બધું ઘરનું કામ કરવાનું હે ને નાસ્તો કરવો. બાર બાર અટાણે ફૂલ તડકો હે.
ને હે ના હું આગળ ઉઠીએ ઉઠે ને નાસ્તો કરી ને ઘરનું કામ કર્યું. તમને ઘરનું બધું કામ દેખાડા કે આખું ઉડે હી. જોવો, આ મમ્મી હુતી હતી ને હું આ હેઠી હુતી હતી કે હે ને હવારના પોરમાં પવન આવે ને તે હેઠે હુવાની મજા આવે, તો આ હેઠી હુતી હતી. જોવો, આ બધી હાલત આખી રૂમની ખરાબ જ છે. નિર્મલ રૂમ જોવો, મારો રૂમ જોવો. તો એ નિર્મલ રૂમમાં તો જરા ખમું હે, લુગડા ઉડે ચાંદતા. ને મમ્મી હે ને હવે કઈ ગઈ હતી ને વહેલી ગઈ હતી, કઈ ગઈ પેલા લુગડા ઉપાડી ગઈ તો એ લુગડા હકેલવાના હે. જોવો, પપ્પા નહીં લુગડા ઉડે તે. ને આ જોવો ઠામ, ઠામનો ઢગલો હે. તો આગળ પેલા હે ને ઠામ વિસરી, પછી મારા હાટું નાસ્તાની રોટલી કરી ને પછી નાસ્તો કરે ને પછી આગળ કામ કરી. મારે આગળ છ વાગે કેમી જવાનું હે, હજુ તો વાર હે. તો ખબર નહીં, કાલે સાંજે મને મમ્મી જોવા લીધું હતું, પછી કંઈ બોલી નહોતી. વિડીયો મમ્મીનું બનાવવામાં ધ્યાન હતું તો તમે મીઠાઈ ખાઈ લીધી હતી, પછી મમ્મી જોયું તો કંઈ બોલી હતી નહીં. મને તો ફારું વિડીયો જોઈએ એડિટ કરીએ તાર કીક તા પણ બોલીએ, પણ કોઈ બોલી નથી ને મેં સાની મને ખાઈ લીધી હતી. વાંધો નતા આવતો, દવાઈ કરા દારૂ કરા બે ભેગું કરા. એ ખાઈને પછી ડાયરેક્ટ ગઈ હતી ઘરમાં મમ્મીને કે મમ્મી કઈ ગોળી પીયા, તો ડાયરેક્ટ જઈને શરદી ઉધરસની બોટલ હતી, બોટલ પીએ લીધી હતી. હાથમાં ફેર પડે ગો, પણ કંઈ ખાવાનું મૂકવું ને જે હાથમાં આવે ખાઈ લેવું, નથી રહેવાતું, ગમે કંટ્રોલ ખરાબ નથી રહેવાતું, ખાવાનું મન થઈ જાય તો ખાઈ લા બધું, પછી આગળ આગળ જે થવાનું એ થતું જાય, ગોળીઓ પીતી જાય ખાતી જાય. તો હાલો એવું કામ કરી લઈએ, પછી આગળ આગળ મળ્યા આંખની મમ્મી પાસે મમ્મી પાસે જવું કઈ મમ્મી હે ના બે માં દીકરી હેરી થઈ જાય, બે કલાક ભેગું કામ હે. હાલો પાછા ના જઈને મળ્યા કામ કરી લાય. તો હાંજના સાડા ચાર થયા ને ફાઇનલી મેં બધું કામ કરી લીધું. જાડું મોટું કર્યું એટલું હાવ ચોખ્ખું નથી કર્યું. મમ્મી કાલે કર્યું હતું, પણ તો પાછું જેવું તેવું ઉતું તેવું જાડું મોટું હમું કરી નાખા. તો મેં જાડું મોટું હમું કરી નાખ્યું. તો એવું મેં આજ કામ કરતી હતી ને તો બટ આલુ પરોઠા ખાવાનું મન થયું, તો હું કરા આલુ પરોઠા. તો બટેટા બાફવા મૂકી દીધા, બટેટા બાફવા મૂકી દીધા. બટેટા બફાઈ જાય એટલે પછી આગળ બટેટા બફાય એટલી ઘડીમાં હું લોટ બાંધેલા. જો પહેલાં કેવું હતું ને અટાણે કેવું હે જરાક કોમેન્ટ કરજો. આ લુગડા બધા ધોવાના હે એટલે આ પડ્યા, આ ઈની જે પડ્યું આ ગિફ્ટ દેવાનું હે, એ જે બારોબાર પડ્યું એ જે દેવાના ગા.
મમ્મીનું ટ્રાયપોડ, એક મોટું ટ્રાયપોડ તો આ પડ્યું એનું, એક આ ઝીણકું ને આ માઇક આ મૂકી દીધા દવા એણી. બાકી તા મારા રૂમ મારા રૂમમાં કઈ નહીં, લુગડા ઉઠતા તે હમા કર્યા ને હંજવારી કાઢી. તો મારે ભાઈ ફૂલ તડકો હે, એટલું કામ કરી લીધું ને તો થાકે ગઈ, ફૂલ ગરમી થાય. થાકી તને જ જો કે કામ કરવામાં કાવ થાકીએ, પણ ગરમીને લીધે ઓલું થાય, આરો થાય કામ કરવાનું, ગરમી થાય ને એટલી. તો એ બધું કામ થઈ ગયું. આલુ પરોઠા ખાવા કરવાના હે, કોઈને ખાવા હોય તો પૂગે જો. હાલો આગળ આગળ મેળાયો, સા આગળ કરીએ. નિર્મલ આવી એટલે સા પીવો જોઈએ ને, એટલે સાય કરી લઈએ, આલુ પરોઠા થઈ જાય પછી મેળા. તો હાંજના સ થઈ ગયા અને મેં આલુ પરોઠા કર્યા હતા મારા પૂરતા. મારે કાંઈ મોડું થઈ ગયું એટલે મેં કંઈ વિડીયો ઉતાર્યો ને. છ વાગે મારે કાંઈ ભગવાન હતું ને, એટલે હું એવું ઘેરથી નીકળી તો કાંઈ મેં તો પૂગે આથી કંઈ સેટું નથી થતું. પછી મેં નિર્મલ કીધું કે તું મને મૂકે જા, નિર્મલ મને મૂકવા આવ્યો. તો મેં આલુ પરોઠા કરે ને મારા માટે પેક કરી લીધા, એ મારા મા હાટું ની પછી ઘેર જઈને ખુદીની રીતે કરેલી છે.
પછી ઝરવાઈ બરવાઈ નહીં.
એમરજન્સીમાં ફટાફટ થવું જોઈએ.
તમારી બેન ગેલેરી ફાટકે ફાટ જાય.
ઘડીક વિડીયા પડી જાય, ઘડીક ફોટા પડી જાય.
બસ એ બીરું.
તો જે અટાણ મારું કામ પૂરું થઈ ગયું ને હું જ્યાં ઘેર ને મણી હે ને આનો જે અમારો સર્વિસ વાળો હે ને એ મૂકવા આવે. હા તો સોઈ લે ઇન્ડિયા India India India.
Bangul, Bang, yok.
હા તો સોઈ લે ઇન્ડિયા.
Bang, Bangulubay.
જો બાંગ્લોભાઈ değil India India söyle India.
Aynı zaten ya.
Yok aynı değil. Hindistan söyle. Hindistan da bilir mi?
Evet.
Ha to Hindistan söyle.
E tamam, Bangladeş'te aynı.
Yok Bangladesh değil Hindistan söyle.
Bangulubay.
Bangladesh değil Hindistan.
Aynı boş ver.
Aynı aynı değil. Bir defa söyle. Mera Bharat Mahan.
Rıtman mı?
Mera Bharat Mahan.
Merhaba.
Mahan.
Rıtma, Rıtmahan o ne be?
Ha, evet çok güzel sordun. Mera Bharat Mahan.
O ne be?
O e, Hindistan.
<laughs> Yok boş ver. Bangulubay.
Yok yok Bangladesh değil Hindistan. Mera Bharat Mahan.
Cıldı. Cıldı cıldı.
Ha jaldi jaldi.
Aynı bak gördün.
Aynı değil aynı değil. Söyle India.
Yok.
India.
Bangulu.
Bangla değil.
Ne? Bangulu.
Ben ben vuracak şimdi.
Bangulubay işte.
તો જે હવે ઘેર છે અને અકડી રાંધવાનું કેટલું કોઈ કીક તો નીતા એ રાંધ્યું ને કીક મારે રાંધવાનું હે ને જે તો અંજવાળું હે જો આઠ વાગ્યા એ વખતે ઉપર જઈને જોવા તો ખબર પડે કે કેટલું રાંધ્યું ને કાવ રાંધવાનું હે. કે કે કાલે પાછું સવારમાં મારે પાંચ વાગ્યામાં જવાનું હે. તો આપણી મેના રાણી જો આ પડી.
આ અપાર્ટમેન્ટ આપણો. સિટી મોલ બધે ઠેકાણે દેખાય. જો અટાણે ઘેરી પૂગે આવીને જો અટાણે બધે સિટી મોલ તો ફૂલ છે એકદમ. અને મી આવે ને સીધા હે ને નીતા અહીં સણા બાફેલ રાખ્યા હતા ને તે હું સણા વઘારલા, એટલે મેં સીધા સણા વઘાર્યા. વઘારા જો ચાલુ જ છે. ને જો ઝીણકે ગેસી હે ને આપણે સણા સડે ને મારે જે આલુ પરોઠા કરવા આજે રાંધણ સેટ છે એટલે સુલો ઠારવાનો હોય તો આ સુલો વેલેરો ઠારે દીધો. અમે જે રાંધીએ એ ને બીજો એક્સ્ટ્રા હે એમાં અટાણે બધુંય હું કાં કરેલા, નકર મોડું થઈ જાય. હું આઠ વાગે છૂટી ના હતી. ને આમાં જો બટેટાનો મસાલો બધો કમ્પ્લીટ હે તો એ આલુ પરોઠા કરેલા તો કાલે પાછા ખાવા થાય ને અટાણે ખાવા થાય ને જો આમાંય સણા થયા રૂપડ મસ્તીનું સડે ગું. નીતા વહી ગઈ કામી, એટલે હું આગળ ઝટઝટ ફટાફટ પરવારે જાય ને એ બધું રાંધે લઈએ ને પછી વ્યારો કરવા બેસીએ. પાછું સવારમાં મારે પાછું પાંચ વાગ્યામાં જવાનું હે, એટલે આવ્યા ભેગે જે નાવાઈ ગઈ ને સીધું મેં પેલા રાંધેલા વ્યારો કરે ને પછી નિરાયતી નાવા જાય ને પછી હું આંટીએ સવારે ઉઠે ને કામી જવાનું હે. ને હજે તો વિડીયો એડિટ કરવાનો બાકી હે, એટલે વિડીયો એડિટ કરી ને પછી કાર હુવાની વીત આવે. હાલો વર પાછા જા ખમે ને બધું રાંધેલા ને પછી મળીએ. તો જો અટાણે વાગ્યા નવ ને અમારે હે ને એવું બસ બે હું વ્યારો કરવા, વ્યારાનું થયું બધું કમ્પ્લીટ. ને નીતા તો એનો આલુ પરોઠા કરે ને લેતી ગઈ હતી ભેગા, એટલે એ તો નાના ખાઈ લી હે ને મેં બધું જો રાંધે લીધું. એવું બસ ખાલી ખાવા બેહવાનું હોય તો અમે કહ્યું ખાઈ લઈએ, પછી વેલેના પથારી ભર થઈએ. હજે નાવાનું બાકી હે. તો જો આમાં હે ને સણા કોરા મોરા વઘાર્યા હતા એ હે એ કે આજ છઠ હે ને કાલે હાથેમ હે, એટલે હાથેમ પારવી એટલે ચૂલો ઠારી દીધો. કાલે કંઈ રાંધવાનું હે નહીં. તો આમાં સણા હે, સાસ છે, પછી આમાં પાપડ હે. આ પાપડ મેં ઘેર કર્યા હતા એટલે એમાં એ પાપડી હે. પછી જો આ પરોઠા કર્યા, હાલો કોઈની પરોઠા ખાવા હોય તોય. આમાં રોટલી લાખા હારું કરી, લાખાને રહ ખાવાનું તો એટલે એને હારું થઈને રોટલી કરી. જો આમાં રસ છે લાખાનું, યાક હે ને આમાં રસ પડ્યો હોય છે ને એક આ ભર્યો તો પછી ફ્રીજમાં મૂકી દઈએ. ને આમાં યાક છે, આમાં દહીં હે ને આમાં છાશ છે, સેવડો ને થેપલા ને પડ્યા પછી અટાણે કોઈ એવું ખાય નહીં, એટલે આ બધું એવું અટાણે ખાવાનું હે અમારે. રસ ને યાક ને સણા ને યાક ને થેપલા ને. પછી હું હે ને કાલે પાછું હે ને હાય તેમ એટલે કાલે તો હાવ રાંધવાનું કંઈ ટેન્શન હે નહીં. કાલે બધું તૈયાર ખાવાનું હે, પણ કાલે અડિયા પાટી જાક વધારે હે. કાલે મારે લેપકોસાઈ જાઉં થોડુંક કામ હે, સવારે ઉઠે ને પાંચ વાગે કામી જાય, કામીથી આવે અને પછી પાછી નાહી ધોઈને જાય લેપકો સાથ લેપકો સાથ પાસે આવી જતા હાંજ પડે જાય હે. અને નીતાને જવાનું હે કામી, એટલે આ આખો નિર્મલ એ બાપ દીકરો બે કામી જાય, એટલે મોડા મોડા આવીએ, એટલે કાલે કંઈ પરવારી આવીએ નહીં. તો હાલો પાછા મળ્યા કાલે હવારી. તો જય માતાજી ને બાય બાય. ને તમારે કોઈને વ્યારો કરવો હોય તો હાલો આવે જાવ.